મિત્રો, ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારનો મોટો નિર્ણય, Gauchar જમીન કોણ ચરી ગયું, તંત્રનો મોટો વાંક કયા કયા છે, એની સંપૂર્ણ માહિતી જાણીશું અને સરકાર દ્વારા જે ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવે છે એ પણ વિગતો જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ત્રેવીસો ને ત્રણ ગામમાંથી Gauchar જમીન, Gujarat માં Gauchar જમીન કોણ ચરી ગયું, તંત્રનો ક્યાં ક્યાં વાંક છે. તો મિત્રો, એના વિશે વિગતે વાત કરીશું. રાજ્યમાં અવારનવાર Gauchar જમીન પર ભૂતમાફિયાઓના દબાણ કરી દેતા હોય છે, જેને લઈ રાજ્ય સરકાર દ્વારા કડક પગલાં ભર્યા છે. તો વિકાસ કમિશનર Gauchar જમીન પરથી દબાણ દૂર કરવા બાબતે વિકાસ કમિશનર દ્વારા પરિપત્ર પણ ગ્રામ પંચાયત દ્વારા દ્વારા હવે Gauchar જમીન પર દબાણ હટાવવા કામગીરી હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, રખડતા ઢોર ત્રાસ ગામડાઓથી હવે શહેરો સુધી પહોંચ્યો છે. તો મહાનગરમાં રોજ એકાદ વ્યક્તિ ભોગ બને છે. લગભગ ત્રણ દિવસ એકાદ વ્યક્તિ મોત પણ થાય છે. તો રખડતા ઢોર પર અંકુશ મૂકવા સાથે આ સમસ્યા જડ Gauchar જમીન સાથે જોડાયેલું એક છે. તો Gauchar જમીન અભાવે કારણે પશુઓ જ્યાં જ્યાં વટકે છે અને નિર્દોષ લોકોને અડફેટે ચડાવે છે. તો રખડતા પશુઓને પોલીસ લાવવાની સાથે Gauchar જમીન પર ગેરકાયદેસર દબાણ ખાલી કરવા ફરી એકવાર આદેશ આપવામાં આવ્યો છે. તો મિત્રો, વધુમાં છે કે Gauchar જમીન સહિત જમીનનો પર દબાણ દૂર કરવા પરિપત્ર ગ્રામ પંચાયતોને દબાણ દૂર કરવા માટે અધિકાર અપાયો છે. તો મિત્રો, જે સરકાર દ્વારા જે અધિકાર છે એ ગ્રામ પંચાયતમાં આપવામાં આવે છે કે ગ્રામ પંચાયત પોતાની રીતે Gauchar જમીન છે એની અંદર જે એમને ઘર બાંધ્યા છે, એમને વાડો બનાવે છે, એ દૂર કરવા માટે પરિપત્ર પણ જાહેર કરે છે. તો ત્રેવીસ દસ બે હજાર ઓગણીસ પરિપત્ર ગેરકાયદેસર દબાણ કરવાની સૂચના પણ આપવામાં આવી છે. તો વિકાસ કમિશનર પરિપત્ર જાહેર કરીને ગ્રામ પંચાયતોને સૂચના આપી છે કે સાથે દબાણો દૂર કરવા સૂચના પણ આપવામાં આવી છે. વર્ષ બે હજાર પંદરમાં Gauchar માટેની નીતિ, ત્યારબાદ બે હજાર ઓગણીસમાં પરિપત્ર જેનો અમલ આજ સુધી ન થાય એવી છે કે Gujarat માં તેતાલીસ લાખ હેક્ટર Gauchar જમીન છે. તો બે કરોડ પશુઓની સામે માત્ર આઠ લાખ હેક્ટર Gauchar જમીન Kharabo અને Gauchar જમીન ભાડે વેચાણ અપાઈ હોય એવો અપેક્ષાનો દાવો છે. તો Gujarat માં ત્રેવીસો ને ત્રણ ગામો Gauchar જમીન હોવાનો ખુલાસો પણ થયો છે. તો Gauchar જમીન પર ભૂત માફિયાઓને વગેરે કારણે તરાપ મારી બેઠો છે. તો સવાલ નીતિ અને પત્ર જે પરિપત્ર જાહેર કર્યો છે બાદ એક્શન છે કે સવાલ એ છે કે ભૂત માફિયાઓ બળ કોણ આપે છે? સવાલ એ છે કે અબોલ પશુઓ હક છીનવા સાથે જે પગલાં હાથ ધરવા માટે કેમ બંધાયેલા છે. તો મિત્રો, તમે જાણતા હશો કે અમુક ગામડાઓની અંદર જે ભૂત માફિયાઓ છે, જે Gauchar જમીન છે એની અંદર કબજો કરેલા હોય છે, તો એ કબજો દૂર નથી કરતા. તો મિત્રો, સરકાર દ્વારા પરિપત્ર જાહેર કર્યો છે કે જે પણ ભૂત માફિયાઓ છે, Gauchar જમીન બથાઈ પડ્યા છે, એમને દબાણ દૂર કરવા માટે સૌથી મોટો આદેશ કરવામાં આવે છે. કારણ કે પશુઓને રહેવા માટે કોઈ જગ્યા નથી, તો Gauchar જમીનના માધ્યમથી પશુઓ પોતાનું જીવન આગળ વધારી શકે છે. મિત્રો, વધુમાં છે કે કોમર્શિયલ પાક દબાણો અગ્રિમતા ધોરણે દૂર કરવા, અન્ય દબાણો દૂર કરવા સરકારની સૂચનાનું પાલન કરવું, દબાણો દૂર કરવા દરમિયાન શાંતિનો ભંગ ન થાય તેની કાળજી લેવા મામલતદાર પોલીસ સંકલિત રહી અને દબાણ દૂર કરવું. તો મિત્રો, તમે જાણતા હશો કે ઘણી બધી એવી સમસ્યાઓ થતી હશે જ્યારે પણ તમે દબાણ દૂર કરવા જશો ત્યારે. ત્યારે મિત્રો, દબાણ દૂર કરવાની સાથે સરપંચ એમની સાથે રહે છે, મામલતદાર એમની સાથે રહે છે અને સાથે પોલીસ એમની સાથે રહે છે કે કોઈ પણ પ્રકારે કોઈ પણ ઝઘડો ન થાય. તો મિત્રો, Gauchar જમીનને લઈને વિકાસ કમિશનર પરિપત્રમાં શું કહે છે? તો Gauchar જમીન પર દબાણ દૂર કરવા પરિપત્રમાં કરવામાં આવે છે, જેમાં ગ્રામ પંચાયતે દબાણ દૂર કરવા અધિકાર પણ આપવામાં આવે છે. ત્રેવીસ દસ બે હજાર ઓગણીસનો પરિપત્ર ગેરકાયદેસર દબાણ દૂર કરવા અને સૂચના પણ આપી દેવામાં આવી છે. તો મિત્રો, ગ્રામ કક્ષાએ દબાણ દૂર ન કરાય હોવાનું માહિતી બાદ સૂચના આપવામાં આવી હતી, જેમાં ગ્રામ્ય કક્ષાએ યોજાતી બેઠક દબાણ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. તો દબાણ રજિસ્ટરમાં દબાણનો નોંધાઈ નોંધણી કરવી તેમજ દબાણ દૂર કરવા સાથે નિયમો અનુસાર દંડ ફરજિયાત લેવો, કોમર્શિયલ પાક પાકા દબાણો અગ્રિમતાના ધોરણે દૂર કરવા અને અન્ય દબાણો દૂર કરવા સરકારની સૂચના પાલન કરવું, તેમની દબાણો દૂર કરવા દરમિયાન શાંતિનો ભંગ ન થાય તેની કાળજી લેવી. સાથે મિત્રો, જે દબાણ દૂર કરવા માટે તમે જાણતા હશો કે Gauchar જમીનની અંદર ઘણા બધા ભૂતમાફિયાઓએ પોતાના પાકા મકાન બનાવ્યા છે, તો એ પણ દૂર કરવા માટે સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી. તો મિત્રો, જે જ્યારે પણ તમે પાકા મકાન બનાવ્યા છે Gauchar જમીનની અંદર, એ દૂર કરવા માટે તમારી સાથે પોલીસ, મામલતદાર અને સરપંચ સાથે આ કામગીરી થાય અને કોઈ ઝઘડો ના થાય એ અંતર્ગત કાળજી લેવામાં આવશે. તો મિત્રો, વધુમાં છે કે Gauchar જમીન પર દબાણ હટાવવા Gujarat હાઈકોર્ટ થઈ હતી અરજી. તો Gujarat માં બે હેક્ટર બે કરોડથી વધુ પશુઓ છે, તો બે કરોડથી પશુઓને આઠ લાખ હેક્ટર જમીન આપવામાં આવી છે. તો મિત્રો, તમે જાણતા હશો કે Gujarat ની અંદર બે કરોડ હેક્ટર જમીન છે, એની અંદર માત્ર આઠ લાખ હેક્ટર જમીન જે ગૌચરમાં મૂકવામાં આવી છે જે પશુઓ માટે. તો નવા દબાણો ઊભા ન થાય તે માટે સતત તકેદારી, દર મહિને ગ્રામ પંચાયત પાસે દબાણ પત્રો મેળવી અને દબાણ દૂર કરવા સમીક્ષા કરવી, તેમજ નવા દબાણો ઊભા ન થાય તે માટે સતત તકેદારી રાખવી. તો તાલુકા વિકાસ અધિકારી દર મહિને ગ્રામ પંચાયત પાસે દબાણના પત્રકો મેળવવા અને દબાણ દૂર કરવાની સમીક્ષા કરવી. તો દબાણ ઊભા ના થાય તે માટે પ્રયાસ કરવા દર મહિને તાલુકા વિકાસ અધિકારી બેઠક કાયમી એજન્ડા સમાવેશ દૂર જે દબાણ દૂર કરવા સમીક્ષા કરવી. તો રાજ્યમાં નવ હજાર ઓગણત્રીસ ગામોમાં લઘુત્તમ Gauchar કરતાં ઓછું Gauchar છે. તો એની અંદર ત્રેવીસો ને ત્રણ ગામો ગૌચરની જમીન જ નથી. સાથે મિત્રો આપણે જાણીએ કે બનાસકાંઠામાં અગિયારસો પાસઠ ગામોમાં લઘુત્તમ Gauchar જમીન ઓછી છે. વલસાડની જિલ્લાની અંદર બસો પચાસ ગામમાં બિલકુલ Gauchar જમીન નથી. તો મિત્રો વધુમાં છે કે Gujarat માં Gauchar જમીનની વાસ્તવિકતા શું છે? તો મિત્રો Gujarat માં જમીનની જે Gauchar જમીન છે દબાણ હટાવવા Gujarat હાઈકોર્ટે અરજી થઈ હતી. તો Gujarat માં બે કરોડથી વધુ પશુઓ છે. તો બે કરોડ પશુઓ સામે આઠ લાખ હેક્ટર Gauchar જમીન છે. તો પશુઓ માટે માત્ર તેતાલીસ લાખ હેક્ટર જમીનની જરૂર છે. તો Gujarat માં વર્ષ બે હજાર પંદરમાં Gauchar જમીન પરથી દબાણ હટાવવા નીતિ બની હતી. નીતિ પ્રમાણે પગલાં ન ભરાયા દબાણ વધ્યા છે. તો રાજ્યમાં બે વર્ષમાં એકસો ત્રણ કરોડ એંસી લાખ તોતેર હજાર એકસો ને ત્ર્યાસી ચોરસ મીટર જમીન ભાડે વેચાણ આપી હતી. તો મિત્રો ખરાબાની અને Gauchar જમીન ભાડે વેચાણથી અપાય છે. સૌથી વધુ કચ્છમાં પંચાણું કરોડ પાસઠ લાખ એકત્રીસ હજાર બસો ને સોળ ચોરસ મીટર જમીન ભાડે વેચાણ આપી છે. તો રાજ્યમાં નવ નવ હજાર ઓગણત્રીસ ગામોમાં લઘુત્તમ Gauchar જમીન ઓછું Gauchar છે અને ત્રેવીસો ત્રણ ગામોમાં Gauchar જમીન જ નથી. સૌથી વધુ બનાસકાંઠામાં અગિયારસો પાસઠ ગામોમાં લઘુત્તમ Gauchar જમીન ઓછી છે. વલસાડની અંદર બસો પચાસ ગામોમાં બિલકુલ Gauchar નથી. તો Gauchar જમીન રિયાલિટી ચેક કરવા માટે તાપી તાપીની વાલોડ પંચાયતમાં Gauchar પર દબાણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો જે દબાણની અંદર ત્રીસથી વધુ સર્વે નંબર છે, તો દબાણ Gauchar જમીન પર વીજ જોડાણ પણ અપાયું છે. તો મિત્રો વધુમાં છે કે ભરૂચની અંદર તળાવમાં બેતાલીસ હેક્ટર Gauchar જમીન એબીસી કંપની પાસે ગૌચરની જમીન સર્વે નંબર એકસો અઢાર પર કથિત વિવાદ ચાલી રહ્યો છે. તમે મિત્રો જાણતા હશો કે ગ્રામ પંચાયત દ્વારા સૌથી મોટું કૌભાંડ કરવામાં આવ્યું છે. એની અંદર તમે જાણતા હશો કે બેતાલીસ હેક્ટર જમીન જે છે એબીસી કંપની છે એમને આપવામાં આવી છે, જે વેચાણ તરીકે અથવા ભાડા પટ્ટે આપવામાં આવે એ અંતર્ગત Gauchar જમીન અંતર્ગત જે સૌથી મોટો વિવાદ છે. તો ગીર સોમનાથની અંદર અલીદરમાં પાંચસો વીઘા જમીન ખુલ્લી કરાઈ, સરપંચ અને ઉપસરપંચે દબાણ હટાવ્યા અને અલીદર ગામે પાઠ્યું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તો મિત્રો અંદર Gauchar જમીન છે એની અંદર ધુવાવામાં બેતાલીસ Gauchar જમીન અજાણ છે, એટલે કે જે Gauchar જમીન છે જામનગરની અંદર ધુવાવાની અંદર જે સરપંચને ખબર નથી. તો જુનાગઢ વિસાવદર માટે મોટા પ્રમાણમાં દબાણ જે Gauchar જમીન પર ત્રેપન હજાર વીઘા જે જમીન પર દબાણ હટાવવામાં આવ્યું છે. તો મિત્રો, કાલસારીમાં જે ભૂતિયાઓએ કર્યું હતું દબાણ. તો મિત્રો, જે આપણે વાત કરી કે વિસાવદરની અંદર જે ત્રેપન હજાર વીઘા જે જમીન છે એ જમીન ભૂતિયાઓએ કરી હતી સૌથી મોટી કબજો. તો મિત્રો, એ પણ દબાણ હટાવવામાં આવી છે. તો પંચમહાલની અંદર કાલોલના મેદાપુરમાં Gauchar જમીનનું અલિદ્રામાં બે બ્યાસી અને ત્યાસી સર્વે નંબર દબાણ પણ હટાવવામાં આવ્યું છે. તો મિત્રો, વધુમાં છે ખેડામાં ખેડાના ઠાસરા તાલુકામાં રિયાલિટી ચેક કરવા ભદ્રુસામાં સરકારી જમીન દબાણ સર્વે નંબર સાતસો ચોપન પર દબાણ પણ હટાવવામાં આવ્યું છે. તો પાટણમાં ચોમાસામાં ધાણોદરડમાં જે Gauchar જમીન છે એ ગેરકાયદે કબજો પાંચ હેક્ટર જમીનની દબાણ હટાવવામાં આવ્યું છે. તો સૌથી મોટો ખુલાસો એ છે કે Gauchar જમીન Gujarat ની અંદર ઘણી બધી છે જે પશુઓ માટે છે. અને મિત્રો, જેમના જોડે ઘર નથી, જેમના જોડે જમીન રહેવા લાયક નથી, જે ગામના લોકો વતની છે, તો એમને ખરેખર આ જમીન આપવી જોઈએ કે ના આપવી જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આ હતી અગત્યની માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી Gujarat.